મહારાષ્ટ્ર સરકારની જેમ ગુજરાત રાજ્યમાં પણ ગાયને રાજ્ય માતા જાહેર કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું સનાતની ગાયને પ્રાણીની શ્રેણીમાંથી મુક્ત કરી તેને રાષ્ટ્રમાતા જાહેર કરવા અને સમગ્ર દેશમાં ગૌહત્યા બંધ કરાવવા હિન્દુ ધર્મના ચાર મઠોના જગતગુરુ શંકરાચાર્યજીના અભિયાનને હું સમર્થન આપું છું પ્રાચીન કાળથી જ મનુષ્યના રોજિંદા જીવનમાં ગાયનું ખૂબ જ મહત્વ રહ્યું છે વૈદિક કાળથી ગાયના ધાર્મિક વૈજ્ઞાનિક અને આર્થિક મહત્વને ધ્યાનમાં રાખી તેને કામધેનું કરવામાં આવે છે રાજ્યના વિવિધ ભાગોમાં દેશી ગાયોની વિવિધ જાતિઓ જોવા મળે છે જોકે દેશી ગાયોની સંખ્યા દિવસે ને દિવસે ઘટી રહી છે ઘરેલું ગાયના દૂધમાં માનવ વપરાશ માટે વધુ પોષક તત્વો હોય છે દેશી ગાયનું દૂધ એ સંપૂર્ણ આહાર છે કારણ કે તેના માનવ શરીરના પોષણ માટે મહત્વપૂર્ણ પોષક તત્વો હોય છે માનવ આહારમાં દેશી ગાયના દૂધનું સ્થાન આયુર્વેદિક ચિકિત્સામાં દેશી ગાયના છાણનું મહત્વ અને ઓર્ગેનિક ખેતીમાં ગૌમૂત્રને ધ્યાનમાં લેતા દેશી ગાયની વસ્તીમાં ઘટાડો ચિંતાનો વિષય બની રહ્યો છે ગાય માતાની મહત્વની સ્થિતિને ધ્યાનમાં રાખી મારી રાગણી માંગણી છે કે હવેથી દેશી ગાયને રાજ્ય માતા ગૌમાતા તરીકે જાહેર કરવામાં આવે જે તમામ ગૌ પ્રેમી અને ગૌ ગાયો પાળવા માટે પ્રેરિત કરશે મારું નામ કનુભાઈ દેસાઈ સુરત શહેર માલતારી શહેર આજે કલેક્ટર કચેરી આજે દેશના આપણા શંકરાચાર્ય એક બીડું ઉઠાવેલું છે ગુજરાત સરકાર આખા ભારત વર્ષનો પદયાત્રા કરી અને ગાય બચાવવાનું એક અભિયાન ચાલુ કર્યું અને એમના એકતા જ છે શંકરાચાર્યોના કે ગાય બચાવો દેશ બચાવો એ નારા સાથે આજે સુરત શહેરની અંદર માલધારી સમાજ માલધારી સમાજે આજે અને સનાતન ધર્મીઓ અને આપણા સંતો મંતો સાથે અમે કલેક્ટર આવેદન પત્ર આપી અને એક જ રજૂઆત કરવાના છીએ કે ગાયને આજે મહારાજ સરકારે જે રાજ્ય માતાનો દરજ્જો આપ્યો એવી જ રીતે અહીંયા ગુજરાતની અંદર પણ રાજ્ય માતાનો દરજ્જો આપે અને માંગવા માટેની અમે એક શરૂઆત કરીશું હિન્દુ સરકાર જે અનેક વખત ઘટનાઓ સામે આવે છે રાષ્ટ્રીય માતા માંગ ઘણા એક ભારતની અંદર આજે મોદી સાહેબ પણ ઘરે નાનો વાછરડો લઈ અને જે હિન્દુઓને એક સંદેશો આપે છે કે ગાય પવિત્ર માતા છે અને ગાય પવિત્ર છે તો ગુજરાત મારો ભારત સરકારની અંદર એક જ રજૂઆત છે કે તમે પણ કેમ ગાયને રાષ્ટ્રીય માતા જાહેર નહીં કરી શકતા તાજેતર માં જે રાજ્ય સરકાર માટે મહારાષ્ટ્ર જે ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપે છે મુજબ ગુજરાત સરકાર પણ ગાય માતાને રાજ્ય સરકાર રાજ્ય માતાનો દરજ્જો આપે અને સમગ્ર ભારતમાંથી ગૌવંશ અને ગૌ માતાની કતલ બંધ થાય એ માટેની મુમેન્ટ ભગવાન શ્રી શંકરાચાર્ય જે ચલવી રહ્યા છે એ આગામી સોળ તારીખે અમદાવાદ ખાતે ગૌ સંમેલન મળી રહ્યું છે એમાં લાગણી અને માંગણી સંતોષાય અમારી એ મુજબ અમે આગળ વધીશું